તારીખ ૨૨ જાન્યુઆરીના રોજ શ્રવણ સુખધામ સંસ્થા અને રામનામ લેખન બેંક દ્વારા તુલસી ક્યારા અને રામનામ લેખન મંત્ર બુકોનું વિતરણ કરવામાં આવશે. તારીખ ૨૨ જાન્યુઆરીના રોજ અયોધ્યા ધામ ખાતે ભગવાન શ્રી રામલલ્લાનો અતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે કવિ ઉમાશંકર જોશીની જન્મભૂમિ બામણા પુનાસણ ખાતે કાર્યરત શ્રવણ સુખધામ સંસ્થા અને રામનામ લેખન બેંક દ્વારા આ મહામહોત્સવની ઉજવણીમાં સહભાગી બનીને રામનામ મંત્ર લેખનની બુકો હિન્દુ સનાતન ધર્મમાં શાસ્ત્રોમાં પવિત્ર સ્થાન પામનારી તુલસી ક્યારાઓનું ભેટ સ્વરૂપે વિતરણ કરવામાં આવશે. ત્યારે આજ સુધીમાં રામનામ લેખન બેંકમાં રામનામ મંત્રથી લખેલી 1100થી વધુ બુકોને સાચવવામાં આવી રહી છે અને એક જ પેજ ઉપર 108 જાપ લખવામાં આવે છે. ત્યારે આખી બુકમાં 11,000 મંત્રો લખવામાં આવે છે. બુકોનો ઉપયોગ વયોવૃદ્ધો, વડીલો સૌથી વધારે કરે છે. ત્યારે 11,000થી વધુ બુકોને આવનાર સમયમાં અયોધ્યાધામ ખાતે પહોંચાડતી કરવાનો સંકલ્પ પણ આ સંસ્થાના અધ્યાપક ઇન્દુ એસ કે પ્રજાપતિએ કર્યો હતો અને બુકોને નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.